આ પવિત્ર અને પાવન દિવ્ય પ્રસંગે પધારેલ પ્રગટ પરમાત્મા સ્વરૂપ એવા સંતો, આજના મંગલમય પ્રસંગે પધારેલ પરમ વંદનીય બાબુરામજી મહારાજ, મહેન્દ્રરામજી મહારાજ, અમારા ભીખુરામજી મહારાજ, મંચસ્થ બિરાજમાન તમામ મહાપુરુષો, સંતો, સંત માતાઓ, આપણી વચ્ચે આજનો પ્રસંગ આપણને ખબર છે કે સંત મહાપુરુષ મફતરામજી મહારાજની સગુણ આ દેહરૂપી યાત્રા પૂરી થઈ. આત્મા તો કાયમ નિત્ય શાશ્વત છે, પરંતુ એ તો સંતોના દેશની મહિમા છે, સંતોના દ્રષ્ટિએ સંતોની સમજમાં છે, પરંતુ આપણી દ્રષ્ટિએ હાલ દેખાતો નથી. એટલે આવો એક ઉત્તમ અવસર મળ્યો તો મનુષ્ય દેહ પરમાત્માનું ભજન કરવા માટે. સુંદર વાત કરી, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ, આચાર્ય દેવો ભવ. આજે સગુણે તો એમના સુપુત્રો, બોનબા, એમના બંધુ બધાની ખૂબ સેવા કરી, પણ આજે એમના નામ સ્મરણાર્થે સંતોને તેડાઈ આજે ભજન સત્સંગનો આ સંધ્યાયોગ રાખ્યો તે બદલ ખૂબ ખૂબ એમને ધન્યવાદ. માતા પિતા એ આપણા ઈષ્ટદેવ છે. જ્યાં સુધી આપણને એમને માતા પિતાને ભગવાન કે દેવ તરીકે આપણી દ્રષ્ટિમાં ના આવે ત્યાં સુધી સેવા ના કરી શકીએ ભાવ. એટલે આવો ઉત્તમમાં ઉત્તમ અવસર માતૃદેવો ભવ. આ વિશ્વની અંદર માતાજી અને પિતા સમાન બીજું કોઈ છે નહીં. આવો પરમાત્માએ આપણા સત્કર્મને લઈને મનુષ્ય દેહ નો આપણને પ્રાપ્ત થઈ, પણ આ દેહ મનુષ્યનો અવતાર, આ મનુષ્યનો દેહ એ માતા પિતાએ આપ્યો છે, માતાએ જ આપ્યો. અર્જુન મહારાજે સુંદર કીધું, મન તારું પૂરણ કીધું કોમ, હવે શું આપે સીતારામ. માતા પિતા તને મફત મળ્યો, આપ્યો ઉત્તમ ઠામ. હાર્યો એવો મનુષ્ય દેહ આ ચૌદ લોકમાં ચોય મળે એવો નથી, એવો આ બ્રહ્માએ ઘડ્યો છે. નવ મહિના અદ્રશ આ મૂર્તિને, આ બેઠી એ મૂર્તિ એમને ચોથી ફરતી નથી, ચોથી આવી ઉપરથી આવી નથી. કોઈ એવો અવતાર એવો નથી કે ઉપરથી આવ્યો હોય કે ટપ ટપ પડતો હોય, બોયડી વણા બોર કોઈ દાડો આવે એમ. આવો એક ઉત્તમ અવસર, નવ માસ આવો એક મૂર્તિ. પેલી તો બધી આપ આપ મંદિરોમાં રહીને એ તો હશે, અંબાજી શિલ્પી બેઠા બેઠા પથ્થરોની ઘડ્યા જ કરશે, પણ આ પથરાની નથી.
એ તો હવે સ્થાપના કરી તો ખીર થઈ જાય, અહીંથી હેડી શકતી. અને આ તો જંગમનું તીર્થ હોય છે, અમેરિકા, ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, સ્વર્ગમાં જવું હોય તો જવાય એવું આવો એક જંગમનું તીર્થ આપી દીધું બાપ. હાલતી ચાલતી બાપ. આનો એક એક પળનો વિચાર તો કરો. તમને એક દાડો કદાચ માતા પિતા બીમાર થયો અને કને બેહવું હોય તો ચોવીસ કલાક તમે ન બેસી કરો, તારા નવ મહિના કને એકી એક જ સ્થાને તમને હાચવ્યા છે, એની શું દશા હશે બાપ? એની કિંમત કરી શકો ખરા? વાતો કરવી સહેલી છે, વર્તન કરવું અઘરું છે બાપ. ગુરુની મહિમા આગળ છે. પહેલી આ જે મળ્યો છે ને, તને મળ્યો મનુષ્ય અવતાર મોડ કરીને મળે એવો નતો, પાસ થાય એવો નતો, પણ મોડ મોડ હાના હાના કરીને એક શેષ ઉમેરીને તને પાસ કર્યો. તેમ તને મનુષ્યનો જન્મ તો મળે એવો નતો. એ તો ભગવાન શંકરાચાર્યજી મહારાજ કહે છે કે જેનું પુણ્ય હોય એને મળે. ભગવાન પરમાત્મા કહે છે કૃષ્ણજી કે જેનું પૂર્ણ ભાગ્ય હોય એને મનુષ્યનો અવતાર મળે. આપણને મનુષ્યનો આવો દેહ મળ્યો. મન તારું પૂરણ કીધું કામ, હવે શું આપું સીતારામ? માતા પિતા તને મફત મળ્યો, આપ્યો ઉત્તમ ઠામ. ચૌદ લોકમાં આવો એક ઉત્તમ છે, પણ તમે ઓય આવીને મહાપુરુષે કીધેલું છે કે પારખ વણા પેલી ભેંસ પદ્મણીને હાર પહેરાયો અને જઈને બેઠી ગારામાં. તેમાં તમને આ મનુષ્ય દેહ મળ્યો, તેમાં વિષયોના ગારામાં જઈને બેઠા છો, બીજે ચોય બેઠા. વિષયોના ગારામાંથી બહાર નીકળો તો ખબર પડે બાપ. અમારે તો બાધું ચાલે છે, બાધું ચાલે છે નહીં. જેમ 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 આપણે નાના હતા ને, અરે નવ મહિના તો મળવો પડ્યા રહ્યા, પણ બહાર આવ્યા ને તો બે ભાઈ બે પાંચ વર્ષ સુધી આળોટે જ્યાં છો. પણ હવે હવે આળોટ જોવાનું, હવે તમે સમજણા થયા તો હવે તો બહાર નીકળો. હવે ના નીકળો તો શું કરશો? આ આ વિષયો જ ભોગ ભોગ ભોગવ્યા કરો. વિષયમાંથી જ્યાં સુધી બહાર ના નીકળે જીવ ત્યાં સુધી આગળ વધે નહીં. આ તો દેહ તમને મનુષ્યનો મળ્યો છે, તમે છો મનુષ્ય છો, તમે તો પરમાત્માના અંશ છો, તમને સમય આપ્યો છે. જો આ સમય ન સાચ્યો તો હતા ના મેલ કાશિયા કરવત હતા ના. મહાપુરુષે આવો એક તને ઉત્તમ ઠામ આપ્યો હરિનું ભજન કરવા માટે. હરિ ભજન કે કાજ મોહન બનાવ્યો આ મંદિર. આ મંદિર તો પરમાત્માનું ભજન કરવા માટે બનાવ્યું બાપ. રાત દાડો ભોગ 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 ને આ બધું વિશ્વમાં કામ એ દેહ માટે છે. આ દેહ કામ માટે નહીં, પણ આપણે મને શું કર્યો છે? દેહને કામરૂપ બનાવી દીધો કે ભલે ને કદાચ બધું પડ્યું રે પણ કામ પડ્યું રે નહીં. રાત દિવસ કામ માટે દેહ નહીં, કામ દેહ માટે છે બાપ. પણ તમે તો ખોવે ને પીઓય ને, રાત દાડો કામ કામ ને કામ. હજુ એક પળ હમણાં કહેતા હતા કે ભાઈ એક ઘડીએ તમે હરિના ભજ્યા તો શું કરશું બાપ? આવો અવસર માતા પિતાએ આપ્યો. માતા પિતા એ આપણા દેવ છે. આજે માતા તીરથ, પિતા તીરથ, તીરથ જ્યેષ્ઠ બંધવા વચની વચની ગુરુ તીરથ ઓર તીરથ અભ્યાગત. આવો એક તીર્થનું સેવા કરીને તીર્થનો લાભ લઈને તેને કોટી કોટી વંદન. તમારું સદભાગ્ય હોય તો માતા પિતા કોઈ વડીલોની કોઈ બી સેવા જો તમને સોંપડે તો એ જ એ દિવસે વિચાર કરો કે આપણું ભાઈ ઉદય થયું. માતા પિતા તને મફત મળ્યો, આપ્યો ઉત્તમ ઠામ, જઠરામાંથી જીવતો રાખ્યો. તમે કાચા ઘઉં ને કાચા ચણા ખાઓ તો હવારો શેકાઈ જાય છે મોય. તો નવ મહિના મોય રહ્યા એ બળીને ખાખ ના થઈ શકો, પણ એવો તને જાળવ્યો બાપ, હળવા તાપ એવો ઘાટ પકવ્યો છે કે મને કોઈ કહેવાય. માતા પિતાએ જઠ જઠરામાંથી જીવતો રાખ્યો અને આપ્યો આત્મરામ. હે મન તારું પૂરણ કીધું કોમ, હવે શું આપે સીતારામ. આટલું બધું આપ્યું છે તો હજુ સુધી તો ભિખારીનો ભિખારી. માણસ જેટલો કોઈ લોભી નહીં, કોઈ દુખી નહીં, રાગ દ્વેષનો ભરેલો આપ્યો તો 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 પુણ્યનો ભરેલો. હમણાં સુંદર વાણી કરી વર્ણન કરી હતી, કોટી જન્મેના પુણ્યથી આ મળ્યો મનુષ્ય. આ કૌલ પુણ્યના પ્રતાપે આ વાણે પુણ્યથી મળ્યો છે, પણ સતો આ રહ્યો એ દુખી દુખી. હવે આ પુણ્યથી મળ્યો છે એમાં નરવા શું ભરે છે? એક ભાઈને હોનાની ડોળ મળી, તે એક જઈને કામ ધ્યાનું મય દોરી, અને બીજો કહે કે વાહ ભાઈ વાહ, હોનાની રૂપાળી મળી છે ને તેમાં જઈને દારૂ ભર્યો. હવે ડોળનો વખ ખરો, આ ઘાટનો વખ ખરો, વખ કનો છે? ભરનારાનો. તેમ આએ કાયા કંચન નગર સોહામણો, કોઈને મોય અમૃત ભર્યું અને કોઈ મોયને વિષ ભર્યું, કોઈને મોય આવો. હવે આ ભરવા માટે નથા આલી બાપ, તમારે તો હરિરસ પીવા માટે આપ્યો તો. માટે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ, આચાર્ય દેવો. એક પળ, એક પળ, એક સેકન્ડની તમે માતા પિતાનો બદલો ના ચૂકવી શકો એમ કહું છું બાપ.
ભલે ને તારે તમે તમારે જેમ મસ્તી આવી છે તે મસ્તી કરો ઘડદોડ, પણ પરિણામ આવશે, યાદ આવશે તમને બધાને કે આપણે ભૂલ મોટી કરી. અત્યારે તો જ્યાં ફરવું હોય ફરો, જુવાની તમારા હાથમાં છે, પણ આ જુવાની તમને મારીને જાશે બાપ.
અંતોણો બોલ.
વારંવાર પસ્તાશો.
હમ.
જે સમયે ભજન કરવાનું હતું, ખેતર વાવણી ટોણે ના વાવો ને તો હવે કદી બાજરી વાવવા જાય તો ના થાય.
કોણ હે? તાર છોકરો બોલાવે. હમ. અંતોણો પાછો આવ્યો.
તો હવે તો મહાપુરુષે એમ કીધું, તો જે ટોણે વાવવાનું હતું એમ તેમ તમારી એ ભક્તિ કરવાનો સમય હોય છે એ.